નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર ધોરણ એક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આપણને મળેલી છે તેની પ્રવૃત્તિઓને સમજવાનો પ્રયત્ન કરીશું. ગત વર્ષ કરતાં થોડાક સુધારા વધારા સાથે આપણને આ પુસ્તક મળેલું છે. જે પ્રથમ પેજ છે, પૂઠાનો ભાગ છે, તેની બિલકુલ પાછળ મારા વિશે વધુ જાણો, વિદ્યાર્થીની પ્રોફાઇલ, એની બધી ડિટેલ્સ આપણને આપેલી છે. અહીં આપણે જોઈ શકીશું કે પ્રસ્તાવના આપેલી છે, ત્યારબાદ આટલું સમજીએ તે અંતર્ગત સૂચનો આપેલા છે, શિક્ષણના ક્ષેત્રો અને અભ્યાસક્રમના ધ્યેયો આપેલા છે. ત્યારબાદ ખાસ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક શિક્ષક વાલી જોગ સંદેશ, એટલે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો જ્યારે વિદ્યાર્થી ઉપયોગ કરે છે તો શિક્ષક અને વાલી તરીકે શું ધ્યાન રાખવું જોઈએ તેના સૂચનો આપેલા છે. તો તેમાં મહત્ત્વનું સૂચન અહીં આપેલું છે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક શિક્ષણને વધુ બળવત્તર બનાવવા માટે છે, એટલે કે જે અભ્યાસક્રમનો મુદ્દો વિદ્યાર્થી શીખે છે તેના વધુ દ્રઢીકરણ, વધુ સમજ માટે છે, નહીં કે આ વધારાનું મટીરિયલ્સ છે. એટલે વિદ્યાર્થી આની અંદર આપેલી પ્રવૃત્તિઓ રસપૂર્વક અને ભારવિહીન રીતે કરે તે મહત્ત્વનું છે. જરૂર પડે તો વધારાની માહિતી, વધારાની સમજ પણ આપવાની છે. અહીં જે પ્રવૃત્તિઓ આપેલી છે તે એક પ્રવૃત્તિ ઓછામાં ઓછા એક સપ્તાહની અંદર પૂરી થાય અને વધુમાં વધુ એક મહિનાની અંદર પણ પૂરી થાય તે પ્રમાણેની સૂચનો આપેલા છે. આ બધા જ સૂચનો આપણે વાંચી લઈશું તો આપણને ધ્યાનમાં આવી જશે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો ઉપયોગ કેવી રીતે કરાવવાનો છે, પ્રવૃત્તિ પણ કેવી રીતે કરાવવાની છે. આગળ આપણે જોઈ શકીશું કે અનુક્રમણિકા આપેલી છે ધોરણ એક. અહીં ક્રમ, પ્રવૃત્તિનું નામ, પાના નંબર આપેલું છે. કુલ પ્રવૃત્તિઓ આપણે જોઈ શકીશું કે અઠ્ઠાવન કુલ પ્રવૃત્તિઓ આપેલી છે. વચ્ચે વચ્ચે આપણું ધ્યાન ગયું હશે તો અહીં ફન પેજ આપેલું છે. દાખલા તરીકે ત્રેવીસ નંબર ઉપર આપણને ફન પેજ મળેલું છે. તો ફન પેજની પાછળ બિલકુલ કોરી સાઈડ હશે, એટલે કે આ ચિત્રો જે છે એ કાપી અને જ્યારે ત્યારે જે તે પ્રવૃત્તિની અંદર આપણે લગાવવાના છે. મતલબ ફન પેજ એક એવું પેજ છે કે જેને કટિંગ કરીને આપણે અન્ય પ્રવૃત્તિની અંદર એ ચોંટાડવાનું છે. અહીં પણ ફન પેજ આપેલું છે ત્રેપન પેજ ઉપર અને ત્રેસઠના પેજ ઉપર પણ ફન પેજ આપેલું છે. આ ફન પેજની અંદર જે ચિત્રો આપણે ઉપયોગ કરીએ છીએ એના સિવાય પણ ક્યાંય વધારાના ચિત્રો આપણે કોઈ પુસ્તકની અંદરથી, છાપાની અંદરથી તેવા ચિત્રો પણ આપણને જો મળે તો તેનો ઉપયોગ પણ આપણે કરી શકીએ. પહેલા નંબરની પ્રવૃત્તિ છે ક્યાં થાવ છું. ગુજરાતી એકમ એક સાથે જોડાયેલી આ પ્રવૃત્તિ છે. ગુજરાતી એકમ એકની અંદર જે અજબ ગજબ આપણને એકમ આપેલો છે તેની સાથે આ પ્રવૃત્તિ જોડાયેલી છે. તો અહીં કેટલાક ચિત્રો આપેલા છે. કઈ વસ્તુ જમીનની અંદર થાય છે અને કઈ વસ્તુ જમીનની બહાર થાય છે તેનું આપણે વર્ગીકરણ કરવાનું છે. આપણે ગુજરાતીની અંદર જ્યારે અજબ ગજબ એકમ આપણે જોઈશું તો તેની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે મૂળાની વાર્તા છે, એટલે કે મૂળો જમીનની અંદર થાય છે તે છે. એના પછી આપણે જોઈ શકીશું પેજ નંબર સાત ઉપર પણ જમીનની અંદર થતી હોય તેવી ત્રણ વસ્તુઓના ચિત્રો દોરવાના છે, તો તે પ્રવૃત્તિ પણ આપેલી છે. મતલબ કે આ એકમ સાથે જોડાયેલી આ પ્રવૃત્તિ છે. આ ચિત્રોનું વર્ગીકરણની સાથે સાથે જરૂર મુજબ માહિતી પણ વિદ્યાર્થીને આપણે આપી શકીએ. દાખલા તરીકે અહીં પ્રથમ જે ચિત્ર છે સુરણનું ચિત્ર છે. આપણે ક્યારેક દાળમાં કેમ નાખતા હોઈએ છીએ સુરણ, તો આ સુરણ જે છે ક્યાં થાય છે? તો સુરણ જમીનની અંદર થાય. તો આપણે એનું જોડકું જે છે એ જમીનની અંદર થાય છે તે રીતે અહીં આપણે જોડીશું, એટલે કે જમીનની અંદર થાય છે તે. ત્યારબાદ અહીં નારિયેળનું ચિત્ર છે. તો નારિયેળ ક્યાં થાય? તો જમીનની ઉપર થાય. નારિયેળીનું ઝાડ હોય અને તે ઝાડની ઉપર થાય, તો તે જમીનની બહાર થતી વસ્તુ સાથે, એટલે કે તે ખાના સાથે આપણે જોડકું જોડીશું. ત્યારબાદ અહીં લીલી હળદરનું ચિત્ર છે. લીલી હળદર બજારમાં ક્યાંક આપણે જોઈ હશે. તો એ લીલી હળદર ક્યાં થાય? તો લીલી હળદર જમીનની અંદર થાય. તો જમીનની અંદર થતી વસ્તુ છે, તેથી તે જમીનની અંદર થાય છે તે મુજબ આપણે અહીં જોડકું જોડી શકીશું. અહીં શક્કરટેટી આપેલી છે. તો શક્કરટેટી ક્યાં થાય? તો શક્કરટેટી વેલા પર થાય અને જમીનની બહાર થાય, તો તે જમીનની બહાર સાથે જોડીશું. તો ગાજર, મૂરો આ જે છે તે કંદમૂળ, એટલે કે આ વસ્તુ જમીનની અંદર થાય છે, તો જમીનની અંદર સાથે જોડીશું. બટાકા આપ્યા છે. બટાકા ક્યાં થાય? જમીનની અંદર થાય. ટામેટા આપેલા છે. ટામેટાનો છોડ હોય છે ને એ જમીનની બહાર થાય છે, તો આ સાથે જોડીશું. અહીં ડુંગળી આપેલી છે. ડુંગળી પણ આપણને ખબર છે કે જે જમીનની અંદર થતી હોય છે, તો અહીં આપણે જોડીશું. મગફળી આપેલી છે. મગફળી પણ જમીનની અંદર થતી હોય છે. અહીં મકાઈનો ડોડો આપેલો છે. તો મકાઈ ક્યાં બેસે? તો મકાઈના છોડની ઉપર, તો જમીનની બહાર થતી હોય છે. બીટ આપેલું છે. બીટ જમીનની અંદર થાય છે, તો અહીં આપણે જોડીશું. આદુ છે. આદુ પણ જમીનની અંદર થાય છે, તો અહીં આપણે જોડીશું. મિત્રો, અહીં દાડમ આપેલી છે. તો દાડમ ક્યાં થાય? તો દાડમ જમીનની બહાર થાય, તો અહીં આપણે જોડીશું. કેરી છે. કેરી પણ આંબાના ઝાડ ઉપર બેસે છે, તો જમીનની બહાર થતી વસ્તુ છે. અહીં શક્કરિયું આપેલું છે. તો શક્કરિયું એ કંદમૂળ છે, એટલે કે જમીનની અંદર થાય છે, તો અહીં જોડીશું. બીજા નંબરની પ્રવૃત્તિ છે કોનું કામ. એ પણ ગુજરાતી એકમ એક સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. શરીરના વિવિધ અંગો વડે જે કામ થઈ શકતું હોય તેની સાથે ચિત્રને જોડવાની સમજ આપી તે ક્રિયા કઈ રીતે બને તેની માહિતી આપવાની છે. ધોરણ એક ગુજરાતી એકમની અંદર જે આપણને આચા કાનાજી રમત પણ આપેલી છે. આના સંલગ્ન નાની મારી આંખ, જ્યોતિ કાંક કાંક, એટલે એ શરીરના અંગો આપણને ક્યાં ઉપયોગી છે, વ્યવહારિક દરરોજના જીવનની અંદર આપણે તે અંગોનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ, તો તેની માહિતી છે. તો અહીં આપણે જોઈ શકીશું કે કેટલાક ચિત્રો આપેલા છે અને અહીં શરીરના ભાગ આપેલા છે, તો આ ચિત્રો પ્રમાણે તેને જોડવાના છે. અહીં આંખનું ચિત્ર છે. તો અહીં આંખ વડે જોઈ શકીએ તેવા ચિત્રો કયા કયા છે, તેવી કઈ કઈ પ્રવૃત્તિઓ છે, કઈ કઈ ક્રિયાઓ છે કે જે આંખ વડે થાય છે, આંખથી જોઈને કરવાની હોય છે. તો આપણે અહીં હાર્મોનિયમનું ચિત્ર છે, અહીં કમળનું ચિત્ર છે, અહીં આઈસ્ક્રીમનું ચિત્ર છે, અહીં ટીવીનું ચિત્ર આપેલું છે. તો મિત્રો, ટીવી આપણે આંખથી જોઈ શકીએ છીએ, તો આંખ વડે જોવાની વસ્તુ છે, તો આ આંખ સાથે આપણે ટીવીના ચિત્રને જોડીશું. અહીં કાતરનું ચિત્ર છે, ટેલિફોનનું ચિત્ર છે, રેઇનબો એટલે કે મેઘધનુષ્યનું ચિત્ર છે. મેઘધનુષ્ય આકાશમાં જ્યારે દેખાય છે, ના તો એને આપણે સાંભળી શકીએ છીએ, ના તો એને અડકી શકીએ છીએ, ફક્ત તેને આપણે જોઈ શકીએ છીએ. તો આંખ સાથે જોડાયેલી વસ્તુ છે, તો તેને આપણે આંખ સાથે જોડીશું. દડો આપેલો છે, બેટ આપેલો છે, ઘડિયાળ જે છે તો ઘડિયાળ પણ આપણે આંખ વડે એનો સમય આપણે જોતા હોઈએ છીએ, તો આંખ સાથે જોડાશે. અહીં શરબત આપેલો છે, ઘંટનું ચિત્ર એટલે કે બેલ આપેલો છે, અગરબત્તી આપેલી છે, જલેબીનું ચિત્ર આપેલું છે અને સ્પ્રે એટલે કે સેન્ટ એટલે કે અત્તરનું ચિત્ર આપણને આપેલું છે. અહીં આગળ આપણે જોઈ શકીશું કે નાકનું ચિત્ર આપેલું છે. તો નાકનું કામ શું છે? તો સૂંઘવાનું કામ છે, સ્મેલ લેવાનું, એટલે કે સારી અથવા ખરાબ ગંધનો પારેખ કરવાનું કામ એ નાકનું છે. એટલે કે નાક છે તે શું કામ કરશે? તો અહીં આપણે કમળનું ચિત્ર જોઈ શકીશું. તો કમળ જે છે તેને આપણે સૂંઘી શકીશું. કમળના ફૂલની અંદર સુગંધ હોય છે, તો તે નાક વડે આપણે સુગંધ લઈ શકીશું. ત્યારબાદ આપણે આ બધા ચિત્ર જોશું તો અહીં અગરબત્તીનું ચિત્ર છે. અગરબત્તી આપણે સળગાવીશું ઘરની અંદર તો તેની સુગંધ નાક વડે સૂંઘીને આપણને ખબર પડશે. તો અગરબત્તી સાથે નાકનું ચિત્રને પણ આપણે જોડીશું. ત્યારબાદ અહીં સ્પ્રે છે, એટલે કે બોડી સ્પ્રે કાં તો આપણે સેન્ટ જે વાપરીએ છીએ કપડાં ઉપર લગાવવા, બોડી ઉપર લગાવવા, તો તેની સુગંધ આપણે નાક વડે લઈએ છીએ. આ સેન્ટને પણ આપણે નાક વડે આપણે જોડીશું, એટલે કે નાક સાથે જોડીશું. અહીં આપણને જીભ આપેલી છે. જીભનું કામ શું છે? તો સ્વાદ પારખવાનું. ખાટો, ખારો, તુરો, મીઠો, આ બધા સ્વાદ પારખવાનું કામ કોણ કરે છે? તો જીભ કરે છે. આપણે આઈસ્ક્રીમ ખાઈએ છીએ તો આઈસ્ક્રીમ મીઠી લાગે છે, લીંબુ ચૂસીએ તો આપણને ખાટું લાગે છે, તે આપણને જીભ દ્વારા ખબર પડે છે. તો અહીં આઈસ્ક્રીમ જોઈશું તો આ આઈસ્ક્રીમનો ટેસ્ટ કેવી રીતે ખબર પડશે? તો જીભ દ્વારા ખબર પડે છે. તો તેને જીભ સાથે જોડીશું, આઈસ્ક્રીમના ચિત્રને જીભ સાથે જોડીશું. ત્યારબાદ આપણને જોઈ શકીશું કે શરબત, તો શરબત પણ જીભના ટેસ્ટ વડે આપણને ખબર પડશે. ત્યારબાદ જલેબી, જલેબીનો ગળ્યો સ્વાદ તે પણ આપણને જીભથી ખબર પડે છે, તો જીભ સાથે આપણે જલેબીને જોડીશું. કાનનું કામ શું છે? તો કાનનું કામ છે સાંભળવાનું, તો આપણે કાન વડે સાંભળી શકીએ છીએ. તો ટેલિફોન, ટેલિફોનનો અવાજ આપણે કાન વડે સાંભળી શકીએ છીએ, કાં તો ટેલિફોનની અંદર સામેલો વ્યક્તિ જ્યારે બોલે છે તો તે સાંભળવાનું કામ પણ આપણે કાન વડે કરીએ છીએ, તો કાન સાથે જોડાશે. કોઈ વિદ્યાર્થી તેવું કહે કે સાહેબ, આપણે આ ટીવીનો અવાજ પણ કાન વડે સાંભળી શકીએ છીએ, તો સાચો છે વિદ્યાર્થી, આ કાનને ટીવી સાથે પણ આપણે જોઈન્ટ કરી શકીએ, એટલે કે જોડી શકીએ. આગળ આપણે જોઈ શકીશું કે મંદિરની અંદર જે બેલ હોય છે કાં તો સ્કૂલની અંદર જે બેલ હોય છે તેનો અવાજ એ આપણે કાન વડે સાંભળી શકીએ છીએ, તો તેનું ચિત્ર પણ આપણે કાન સાથે જોડીશું. ત્યારબાદ આપણે જોઈ શકીશું કે હાથનું ચિત્ર આપેલું છે. હાથ એટલે કે આપણે સ્પર્શ કરીએ છીએ, પકડીએ છીએ, અડીએ છીએ, આપણી ચામડી છે, સ્પર્શ ઇન્દ્રિય જેને આપણે કહીએ, ટચ કરીએ છીએ. તો આપણે અહીં જોઈ શકીશું કે કાતર, કાતરને આપણે હાથ વડે ઉપયોગ કરીએ છીએ, હાથથી પકડીએ છીએ, તો હાથની સાથે કાતરનું ચિત્ર આપણે જોડીશું. અહીં બેટ આપેલું છે તો બેટ પણ હાથ વડે પકડીએ છીએ, તો બેટનું ચિત્ર પણ આપણે હાથ સાથે જોડીશું. અહીં દડો આપેલો છે, દડો પણ આપણે હાથ વડે રમીએ છીએ, તો હાથ સાથે દડાના ચિત્રની પણ આપણે જોડીશું. તો મિત્રો, આ મુજબની પ્રવૃત્તિ આની અંદર થશે. વિશેષ માહિતી પણ આપણે વિદ્યાર્થીઓને આપી શકીએ. મિત્રો, આગળની પ્રવૃત્તિ ત્રણ નંબરની મને બનાવો ગણિત એકમ એક છે, તેની સાથે જોડાયેલી આ પ્રવૃત્તિ છે. વિવિધ આકારોથી બનતા ચિત્ર પર છાપા, મેગેઝિન કે રંગીન કાગળના આકારો ફાડી કે કાપી લગાવવાની સમજ આપો. અહીં જે મંદિરનું ચિત્ર આપેલું છે તો અહીં કેટલાક આકારો છે, ત્રિકોણ છે, ચોરસ છે, લંબચોરસ છે. તો આપણે વધારાના જે કાગળ છે, રંગીન કાગળ છે કે ન્યૂઝપેપરના કાગળ છે, તેને આવા જ આકારો એટલે કે તેને આ જ આકારની અંદર ફાડીને અહીં ચોંટાડવાની પ્રવૃત્તિ કરેલી છે. મિત્રો, તમારો સમય વધુ ન બગડે તેથી આ પ્રવૃત્તિ ચોંટાડીને તૈયાર કરેલી છે. તો અહીં પણ રંગીન કાગળ આપણે ચોંટાડી અને આ પ્રવૃત્તિ તૈયાર કરી છે. તો વિદ્યાર્થી આ મુજબ કાતરથી કાગળ કાપીને અથવા તો ફાડીને પણ અહીં ગુંદર વડે આ આકારો ચોંટાડવાની પ્રવૃત્તિ વિદ્યાર્થી કરશે, એટલે કે તે પ્રવૃત્તિ આપણે અહીં કરાવવાની છે. પ્રવૃત્તિ નંબર ચાર છે આકાર બનાવો ગણિત એકમ એક સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલ અડધા આકારને પૂરો કરી તેમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડી કે કાપી લગાવવાની સમજ આપો. તો અહીં આપણે જોઈ શકીશું કે અહીં ચિત્રો આપેલા છે અને ડાબી બાજુ ચિત્ર દોરેલું છે પણ જમણી સાઈડ કોરું છે. તો અધૂરો ભાગ આપણે પહેલાં પૂરો કરવાનો છે અને પછી જે આખો આકાર તૈયાર થશે એમાં રંગીન ટુકડા, રંગીન કાગળના ટુકડા કાપીને કે ફાડીને લગાવવાના છે. તો અહીં આપણે આકાર જોઈશું તો આ મુજબ આકાર બનશે. ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને પણ આપણે આકાર બનાવી શકીએ. વિદ્યાર્થી આમ સીધી લાઈન ડ્રો કરી અને પણ વિદ્યાર્થી દોરી શકશે. દાખલા તરીકે અહીં અર્ધવર્તુળ આપેલું છે તો આખું જ વર્તુળ કરવું હશે તો વિદ્યાર્થી આ મુજબ તે વર્તુળને દોરશે. વિદ્યાર્થીને જે મુજબ આવડશે તે પ્રમાણે દોરશે. એવું નહીં બને કે બધા જ ચિત્રો પરફેક્ટ બને, વિદ્યાર્થીને પોતાની આવડત પ્રમાણે તે અધૂરું ચિત્ર પૂરું કરશે. અહીં ત્રિકોણ આપેલો છે જેને પૂરો કરવાનો છે, તો આ મુજબ આપણે પૂરો કરી શકીએ. મિત્રો, વધુ સારી રીતે આ પ્રવૃત્તિ કરવી હોય તો ફૂટપટ્ટીની પણ મદદ લઈ શકીએ કે ફૂટપટ્ટીના બરાબર મધ્યનો ભાગ અહીં રાખી અને કેટલા સેન્ટીમીટરે અહીં આ ખૂણો આવેલો છે તો તેટલા સેન્ટીમીટર આ બાજુ મપાવી અને એનું ટપકું કરી કાં તો નિશાન કરીને કરીશું તો તેના પરફેક્ટ માપ સાથે પણ આપણે દોરી શકીશું. દાખલા તરીકે અહીં જે ચોરસ આપેલો છે, અડધો ચોરસ, તો અહીં આપણે માપીશું કે અહીંથી આ ખૂણો કેટલો દૂર છે તો તેટલો જ અહીં માપીશું અને પછી આપણે દોરીશું તો તે સારી રીતે આપણે દોરી શકીશું. તેવું ન ફાવે તો વિદ્યાર્થી જાતે પણ આ રીતે અધૂરો ભાગ પૂરો કરશે તેની આવડત મુજબ.
તો અહીં જે ચતુષ્કોણ એટલે કે ચોરસ આકાર જેવો આપેલો છે, તો તેને આપણે કાપી અને અહીં ચોંટાડવાની પ્રવૃત્તિ કરીશું. મિત્રો, આ મુજબ પણ આપણે વિદ્યાર્થીઓને શીખવી શકીએ કે અડધું ચિત્રમાંથી આખું ચિત્ર તૈયાર કરવાનું છે, તો કોઈ પણ કાગળને આપણે વચ્ચેથી વાળી દઈશું. અહીં આપણે મૂકી અને આવો ને આવો ભાગ આપણે અહીં દોરીશું, તો આપણને વધુ સારી રીતે આવો આકાર આપણે કાપી શકીશું. પછી તે આકારને કાપીને આપણે લગાવી શકીએ. તો આ આકાર આપણને ચતુષ્કોણ આકાર મળ્યો, તો તેને આ મુજબ આપણે ચોંટાડી દઈશું. તો આ મુજબ આકારને ચોંટાડીશું. આ આકાર આપણે કાપવો હશે તો તે પ્રમાણે જ કરીશું. આપણે આ કાગળને બરાબર વચ્ચેથી વાળી દઈશું. વાળ્યા બાદ આપણે જે દોરેલું છે, આપણે દોરેલું છે તે ભાગ રાખીશું, એટલે આપણને જે પુસ્તકની અંદર છાપેલો ભાગ દેખાશે તે મુજબ જ આકાર અહીં આપણે દોરીશું. આ ભાગને ખોલ્યા પહેલાં આપણે કાપી દઈશું. વિદ્યાર્થી આ આકારને એની જાતે ગોળ કાપીને ફાડીને લગાવશે તો પણ એ ચાલશે. દાખલા તરીકે અહીં વિદ્યાર્થી એવું સમજશે કે મારે વચ્ચેથી વાળવો નથી, સીધો ગોળ કરવો છે, તો સીધી રીતે પણ એ ગોળ કાપી શકે. તો આ મુજબ ગોળાકાર કાગળને કાપીને પણ વિદ્યાર્થી અહીં ચોંટાડી શકે. તો આ મુજબની પ્રવૃત્તિ આ પેજની અંદર કરવાની છે. પ્રવૃત્તિ પાંચ છે આકારના અંકો. તે પણ ગણિત એકમ એક સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલ પોલા અંકમાં અલગ અલગ રંગના કાગળના ટુકડા લગાવવા કહો. તેની માફક આપેલા અંકો એટલે કે બે, ત્રણ, ચાર, પાંચને અલગ કાગળમાં દોરી તેમાં વિવિધ ટુકડાઓ ચોંટાડી કોલાજ કરવા માટે માહિતી આપો. કોલાજ વર્ક એટલે કે કાગળને ફાડીને કે કાપીને લગાવવાની પ્રવૃત્તિ. તો અહીં આપણે જોઈ શકીશું કે ચતુષ્કોણ આપેલા છે, ત્રિકોણ આપેલા છે, તો તેવા ટુકડા કાપી અને અહીં ચોંટાડવાની પ્રવૃત્તિ કરવાની છે. મિત્રો, આપનો સમય વધુ ન જાય તેટલા માટે કરીને આ પ્રવૃત્તિને આપણે તૈયાર કરી રાખી છે. અહીં આપણે તેવા આકારો કાગળમાંથી કાપીને અહીં ચોંટાડ્યા છે, તો અહીં એક અંક તૈયાર થયો છે. આપણે પ્રવૃત્તિને આગળ જોશું તો નીચે પણ બીજો અંક, ત્રણ અંક, ચાર અંક, પાંચ અંક આવો આપેલો છે. તો આને શું કરવાના છે? તો આવા અંકો અન્ય કાગળની અંદર, કોળા કાગળની અંદર આપણે દોરવાના છે. એની અંદર પણ કાગળના ટુકડાઓ, આકારો કાપીને આપણે ચોંટાડવાની પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિ છ છે કેટલા આકાર, ગણિત એકમ એક. તો વિવિધ આકારોથી બનેલ ચિત્રો. અહીં આપણે ચિત્ર જોશું, બંને ચિત્ર અલગ અલગ છે પણ તેની અંદર વાપરેલા આકારો એક સરખા છે. દાખલા તરીકે આપણે જોઈ શકીશું કે અહીં છોકરાનું ચિત્ર બન્યું હોય તેવું આપણને દેખાય છે. તો તેની અંદર કયા કયા આકારો વાપર્યા છે તો આપણે વિદ્યાર્થીઓને માહિતી આપી શકીએ અહીં ત્રિકોણ વાપર્યો છે, ટોપી તરીકે ત્રિકોણ વાપર્યો છે. આ માથું છે તો એ ગોળાકાર છે, વર્તુળ છે. અહીં પણ આપણે છે તો વર્તુળ છે, આ પણ વર્તુળ છે. આ લીલા રંગના ચોરસ છે, આ પીળો અને લાલ એ લંબચોરસ છે. આ પગ બનાવ્યા છે તે પણ લંબચોરસ છે. એટલે કે આ આકારો વાપરીને અહીં એક ચિત્ર તૈયાર કર્યું છે. અહીં પણ છોકરીનું ચિત્ર હોય તેવું આપણને દેખાય છે. તો આને માથે ચોટલી છે, એટલે કે તેના બાલ છે, તો તે પણ અહીં આપણે જોઈ શકીશું કે ત્રિકોણ વાપર્યા છે. અહીં ગોળ એટલે કે વર્તુળની મદદથી મોઢું દોરેલું છે. એના હાથમાં કંઈક વસ્તુ છે તો તેના હાથ જોઈ શકીશું કે અહીં વર્તુળ આપેલું છે, અહીં ચોરસ આપેલો છે. કહેવાનો મતલબ તે છે કે ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, વર્તુળ એની મદદથી આપણે અલગ અલગ આવા આકારો એટલે ચિત્રો આપણે તૈયાર કરી શકીએ. તો અહીં જે પ્રવૃત્તિ આપેલી છે તે મુજબ વધારાની પ્રવૃત્તિ આપણે કોરા કાગળની અંદર આ આકારોનો ઉપયોગ કરી અને આપણે શું શું બનાવી શકીએ. આપણે કુદરતી સૌંદર્ય એટલે કે ત્રિકોણની મદદથી આપણે ડુંગર, વૃક્ષો, વર્તુળની મદદથી આપણે સૂર્ય છે, ચંદ્ર છે તેવું ચિત્ર બનાવી શકીએ, કોઈ પક્ષી બનાવી શકીએ, ઘરનું ચિત્ર બનાવી શકીએ, મંદિરનું ચિત્ર બનાવી શકીએ. તો આકારો મુજબ આપણે ચિત્ર બનાવવાનું છે અને તેની અંદર છાપાના કે રંગીન કાગળમાંથી ટુકડાઓ કાપીને આપણે લગાવવાની પ્રવૃત્તિ કરવાની છે. આગળની સરસ મજાની પ્રવૃત્તિ છે સાત નંબરની, કોણ નાનું કોણ મોટું, તે પણ ગણિત એકમ એક સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. અહીં આપણને ચિત્ર આપેલા છે, ચિત્ર એક, ચિત્ર બે, ચિત્ર ત્રણ. તો અહીં આપણે શું કરવાનું છે? જો ચિત્ર એકથી મોટું અને ચિત્ર ત્રણથી નાનું ચિત્ર સમજીને દોરવાની માહિતી આપવાની છે. અહીં આપણે આડી લાઈન જોશું તો પ્રથમ ચિત્ર ઉંદરનું છે, વચ્ચેલું ચિત્ર કોરું છે અને ત્રીજા નંબરનું જીરાફનું ચિત્ર છે. તો આ જે ખાલી ચિત્ર છે, ખાલી જગ્યા છે, ત્યાં ઉંદર કરતાં મોટું અને જીરાફ કરતાં નાનું પ્રાણી હોય તેવું આપણે દોરવાનું છે. તો તેવું પ્રાણી કયું હોઈ શકે કે જે ઉંદર કરતાં મોટું હોય અને જીરાફ કરતાં નાનું હોય? તો વિદ્યાર્થીઓને વિચારવાનો મોકો આપવાનો છે. વિદ્યાર્થીનો જવાબ અલગ અલગ હશે, માસ કોપી થવી ના જોવે અથવા તો શિક્ષક એક પ્રાણી દોરી દે અને વિદ્યાર્થીઓ બધા જ દોરી દે એ મુજબ પણ આપણે પ્રવૃત્તિ કરાવવાની છે નહીં. તો વિદ્યાર્થી કહેશે કે સસલું હોઈ શકે, બકરી હોઈ શકે, ગાય હોઈ શકે, ભેંસ હોઈ શકે, ઘોડો હોઈ શકે. તો તેમાંથી કોઈ એક ચિત્ર વિદ્યાર્થી અહીં દોરી શકીએ. આપણને જે નિપુણ સામગ્રીની અંદર બોર્ડબુક આપેલી છે તે બોર્ડબુકના ચિત્રોનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો વિદ્યાર્થી કહેશે કે ઉંદર કરતાં મોટું અને જીરાફ કરતાં નાનું એવું કોઈ પ્રાણી સસલું છે, તો આપણે અહીં સસલું દોરી શકીએ. તો આવું સસલાનું ચિત્ર પણ વિદ્યાર્થી દોરી શકીએ. અહીં ટેબલ આપેલું છે, નિસરણી આપેલી છે. વચ્ચેલી ખાલી જગ્યાની અંદર ટેબલ કરતો મોટું હોય, સરણી કરતો નાનું હોય તેવી ઘરની અંદર વપરાતી વસ્તુનું ચિત્ર દોરવાનું છે, એટલે કે વસ્તુનું ચિત્ર દોરવાનું છે. અહીં પ્રાણીનું ચિત્ર દોરવાનું હતું, અહીં વસ્તુનું ચિત્ર દોરવાનું છે. તો અહીં આપણે બોર્ડબુકનો ઉપયોગ પણ આપણે કરી શકીએ. તો અહીં બોર્ડબુકની અંદર જોઈશું તો આપણને ઘણા બધા એવા ચિત્રો આપેલા હશે, તો આ બોર્ડબુકનો સહારો લઈ અને પણ આપણે પ્રવૃત્તિ કરાવી શકીએ.
તો બોર્ડ બુકની અંદર આપણે જોઈ શકીશું કે અહીં ખાટલાનું ચિત્ર છે. તો ખાટલાનું ચિત્ર આપણે જોઈ શકીશું કે તે આવા નાના ટેબલ કરતાં એ મોટો હશે ખાટલો અને નિસરણી કરતો નાનો હશે. તો ખાટલો આપણે અહીં દોરી શકીએ. તો આ મુજબ વિદ્યાર્થીને આવડે તેવું ચિત્ર વિદ્યાર્થી દોરી શકીએ. અહીં રસોડાની અંદર વપરાતી વસ્તુઓ છે. તો ચમચી કરતાં મોટી વસ્તુ અને વેલણ કરતાં નાની વસ્તુ હોય તેવી વસ્તુ અહીં દોરવાની છે. અહીં ગરણી આપેલી છે. તો આ ગરણી જે છે એ ચમચી કરતાં મોટી હશે અને વેલણ કરતાં નાની હશે. તો ગરણીનું ચિત્ર આપણે દોરી શકીએ. તો આવું ગરણીનું ચિત્ર આપણે અહીં દોરી શકીએ. આગળના ચિત્રની અંદર પણ ઘરવખરીનું ચિત્ર છે. પાણીની બોટલ છે, અહીં પાણીનો ટાંકો છે. પાણીની બોટલ કરતાં મોટું અને પાણીના મોટા ટાંકા કરતો નાની વસ્તુ, તેવી વસ્તુ કઈ હશે? તો તે વિદ્યાર્થી દોરી શકશે. તો પાણી ભરવાની વસ્તુઓ છે, તો અહીં પાણી ભરવાની જ વસ્તુ આપણે લઈએ, દાખલા તરીકે ડોલ. તો ડોલ જે છે એ બોટલ કરતાં મોટી હશે અને પાણીના ટાંકા કરતાં નાની હશે. તો ડોલનું ચિત્ર આપણે દોરી શકીએ. ડોલ સિવાય પણ અહીં આપણે પાણી ભરવાની બાલટી, માટલું વગેરે ચિત્ર પણ આપણે દોરી શકીએ. અહીં પક્ષીઓની વાત છે. કબૂતર આપેલું છે, મોર આપેલો છે. કબૂતર કરતાં મોટું પક્ષી અને મોર કરતાં નાનું પક્ષી હોય તેવું ચિત્ર આપણે દોરવાનું છે. તો ઘુવડ, તો ઘુવડ પણ તેવું હશે. ત્યારબાદ આપણે ગરુડ છે, તો ગરુડ પણ તેવું હશે. તો બતક પણ કબૂતર કરતાં મોટું હશે અને મોર કરતાં નાનું હશે. તો અહીં આપણે બતકનું ચિત્ર દોરીશું. તો આ મુજબ ચિત્ર દોરી શકીએ. અહીં આપણને પાણીનો ટબ આપેલો છે નાનો, અહીં પાણીનું ડ્રમ આપેલું છે, નાની ટાંકી આપેલી છે. તો ટબ કરતાં વધુ પાણી સમાઈ શકે અને આના કરતાં ઓછું પાણી સમાઈ શકે તેવું કોઈ પાત્ર છે, કોઈ વસ્તુ છે, તો તેને આપણે દોરવાની છે. તો અહીં આપણે માટલું પણ દોરી શકીએ કે માટલાની અંદર ટબ કરતાં પાણી વધુ સમાશે, એટલે કે માટલું ટબ કરતાં મોટું હશે અને આ ડ્રમ કરતાં નાનું હશે. તો આ મુજબનું ચિત્ર આપણે દોરી શકીએ. તો આ પ્રવૃત્તિ આ મુજબની થશે. આગળ આઠ નંબરની પ્રવૃત્તિ છે આકારનું ચિત્ર. તે પણ ગણિત એકમ એક સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. વિવિધ આકારોમાંથી બનતા ચિત્રને સમજી પ્રથમ ચિત્ર પર કાગળના આકારો કાપી લગાવે તેવી સમજ આપો. અહીં આપણે આકારોનો પરિચય કરાવવાનો છે કે આ ચોરસ છે, આ ત્રિકોણ છે, અહીં વર્તુળ છે. તો આ જ આકારોનો ઉપયોગ કરી અને આ ચિત્ર બનેલું છે. તો આ ચિત્ર પર આપણે જુદા જુદા આકારો કપાવી અને ચોંટાડવાના છે. ત્યારબાદ નીચે આપેલા ચિત્રો અલગ કાગળમાં દોરી તેના પર કાગળના ટુકડા લગાવો. આવા ચિત્રો પણ અન્ય કાગળ પર દોરી અને તેના પર પણ કાગળ કાપીને કે ફાડીને આપણે લગાવી શકીએ. અહીં પણ આપણો સમય બચે તે માટે આ ચિત્ર ઉપર આપણે કાગળ ચોંટાડવાની પ્રવૃત્તિ તૈયાર કરેલી છે. તો આ મુજબ આ પ્રવૃત્તિને આપણે કરીશું. તો અહીં જે વર્તુળ, ત્રિકોણ, ચોરસ આ બધા આકારો ચોંટાડ્યા છે કાગળથી, તો આ મુજબ આપણે કાગળ કાપી અને ચોંટાડવાની પ્રવૃત્તિ કરવાની છે. અને અહીં જે આગળ કીધું તે પ્રમાણે આપણે આ પ્રવૃત્તિ અન્ય કાગળ ઉપર દોરાવી અને કાગળ ચોંટાડવાની પ્રવૃત્તિ કરાવવાની છે. નવમા નંબરની પ્રવૃત્તિ. દસમા નંબરની પ્રવૃત્તિ આપણે જોઈ શકીશું કે એકમ ગુજરાતી એકમના બીજા એકમ સાથે જોડાયેલી છે. આજના વિડીયોની અંદર આપણે ગુજરાતી અને ગણિત બંનેની અંદર જે એકમ એક છે તેના સમ તેની અંદર જે સમાવિષ્ટ પ્રવૃત્તિઓ છે, એટલે કે એકથી નવ નંબરની પ્રવૃત્તિઓ છે, તેનો આપણે પરિચય મેળવીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એકમ બે ગુજરાતી અને ગણિતની અંદર જે જે કંઈક પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તેને સમજવાનો પ્રયત્ન કરશું. આપણને ધ્યાનમાં છે તે મુજબ ગણિત એકમ એકની અંદર જે આપણે નજીક, દૂર, ઉપર, નીચે, અંદર, બહાર આ પ્રવૃત્તિ એ આપેલી છે, તો અહીં પણ તેવી જ પ્રવૃત્તિ કરવાની છે. બોક્સ સાથે આપેલ સૂચના મુજબ દડો દોરે તેવી સમજ આપો. બોક્સ આપેલું છે, બોક્સની નીચે સૂચના આપેલી છે, તો સૂચના મુજબ દડો દોરવાનો છે. દાખલા તરીકે અહીં બોક્સ આપેલું છે, બોક્સની અંદર દડો મૂકો, તો અહીં આ દડો આપેલો છે તો તે દડો અહીં દોરવાનો છે. દડો દોરે તેવી સમજ, એટલે કે દડો દોરવાનો છે, તો વિદ્યાર્થી બોક્સની અંદર દડો દોરશે. તો આ મુજબ વિદ્યાર્થી દડો દોરશે. બોક્સની ઉપર દડો મૂકો, તો અહીં ઉપર દડો મૂકવાનો છે, એટલે કે ઉપર દડો દોરવાનો છે, તો આ મુજબ વિદ્યાર્થી દડો દોરી શકશે. બોક્સની બાજુમાં દડો મૂકો. અહીં બાજુ એટલે આ બાજુ સાઈડ પણ દોરી શકીએ, આ સાઈડ પણ દોરી શકીએ, તો આ બાજુમાં દડો મૂકો એટલે કે દડો દોર્યો. બોક્સની આગળ દડો મૂકો, તો આ બોક્સની આગળની સાઈડ છે, આ બાજુની સાઈડ છે, આ ઉપરની સાઈડ થશે, તો અહીં આગળની સાઈડ એટલે કે આગળની સાઈડ દડો મૂકો, એટલે કે અહીં આપણે આગળની સાઈડ દડો દોર્યો. આ પ્રવૃત્તિ મૂર્ત વસ્તુની મદદથી પણ આપણે કરી શકીએ. કે આગળ છે બોક્સની વચ્ચે દડો મૂકો. બે બોક્સ આપેલા છે અને વચ્ચે દડો મૂકવાનો છે, તો વચ્ચે આપણે દડો મૂકીશું, તો વચ્ચે દડો મૂક્યો. બોક્સની નીચે દડો મૂકો. અહીં બોક્સ આપેલું છે અને નીચે દડો, તો નીચે દડો દોરીશું. તો આ મુજબની પ્રવૃત્તિઓ આપણે કરવાની છે. ગુજરાતી ધોરણ એક એકમ એક સાથે પ્રવૃત્તિઓ બે જોડાયેલી હતી, જ્યારે ત્રણથી કરી અને નવ સુધીની પ્રવૃત્તિઓ એ ગણિત એકમ એક સાથે જોડાયેલી પ્રવૃત્તિઓ છે, તેની માહિતી મેળવવાનો આપણે પ્રયત્ન કર્યો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળની પ્રવૃત્તિઓ વિશે પણ સમજ મેળવશું. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ તેનું સૂચન કમેન્ટની અંદર કરશો તો તે મુજબના વીડિયો આપણે બનાવીશું. જય હિન્દ, જય ભારત.